રુદ્રાક્ષનો અર્થ જ છે રુદ્ર વત્તા અક્ષ. એકવાર ભગવાન shiv જગતના કલ્યાણ માટે સમાધિમાં બેઠા છે અને ભગવાન જ્યારે જ્યારે સમાધિમાં બેસે ત્યારે પછી યુગોના યુગો વીતી જાય, કલ્પોના કલ્પો વીતી જાય, પણ ભગવાનની સમાધિ છૂટે નહીં. ઘણો સમય થયો એટલે મહાદેવ સમાધિમાંથી ક્યારે છૂટશે એવા ભાવની સાથે શિવાદેવી, એના નંદી, ભૃંગી, શૃંગી બધા ગણો અને અન્ય દેવતાઓ પણ ભગવાનની સામે આમ હાથ જોડીને ઊભા છે કે ભગવાન હવે તો જાગો. પણ સમાધિ ભંગ ન થાય એટલે વર્ષોના વર્ષો આ બધા એની સામે હાથ જોડીને ઊભા હતા. અને આ તો કરુણાનો સાગર છે, જગતનો નાથ છે, ત્રિનેત્રધારી મહાદેવ છે. વર્ષોના વર્ષો સમાધિ કરી અને સમાધિના કારણે નિર્મળ થયા પછી ભગવાન જ્યાં પોતાની શાંભવી મુદ્રામાં બેઠા છે, અડધી આંખો ખુલી છે ને અડધી મહાદેવની બંધ છે, એટલે શાંભવી મુદ્રામાંથી જેવા ભગવાન બહાર આવ્યા છે અને જોયું કે સામે શિવાદેવી ઊભા છે, દેવતાઓ ઊભા છે, એના ભક્તો ઊભા છે. એટલે ભગવાને જેવું આ દ્રશ્ય જોયું ને ત્યાં તો ભગવાનની આંખમાંથી અશ્રુઓની ધારા થવા માંડી કે આટલા વર્ષોથી આ મારી તમે રાહ જુઓ છો, મને મળવા ઊભા છો. જેમ માં એનો દીકરો પાંચ જ કલાક ભણવા ગયો હોય ને, પણ જેવો સ્કૂલેથી આવે ને એટલે માં આમ રાહ જોઈને બેઠી હોય કે મારો દીકરો આવે ને સીધી આમ ગલે લગાડી લે. એવી જ રીતે ભગવાન પણ પોતાના જીવોને જોયા એટલે અતિ પ્રેમના કારણે એની આંખમાંથી આંસુ નીકળવા માંડ્યા. આંસુ જ્યાં જ્યાં પડે એમાંથી રુદ્રાક્ષ ઉત્પન્ન થયા. રુદ્ર વત્તા અક્ષ, દુઃખના આંસુ નથી પણ કલ્યાણ અને પ્રેમના આંસુ છે. અને જ્યાં જ્યાં પડ્યા ત્યાં રુદ્રાક્ષ ઉત્પન્ન થયા. પછી તો ભગવાન શિવે આપણા કલ્યાણ માટે એ રુદ્રાક્ષને ગોંડ દેશ, કાશી, સહ્યાદ્રી પર્વત એમ અલગ અલગ જગ્યાએ એ વૃક્ષોને સ્થાપ્યા, જેને આપણે રુદ્રાક્ષ કહીએ છીએ. કાશી, સહ્યાદ્રી, ગોંડ દેશ, ત્યાં સૌથી વધારે રુદ્રાક્ષ થાય છે નેપાળમાં. એ જગતના કલ્યાણ માટે ભગવાન શિવાદેવીને કહે છે કે હે શિવાદેવી, જીવોના કલ્યાણ માટે હા હું મારા રુદ્રાક્ષ એ બધાને આપું છું. પછી તો પ્રદા પ્રસાદી રૂપે બધા જ દેવોને પણ આપ્યા છે. લક્ષ્મીજી, માં સરસ્વતી, શિવાદેવી, વિષ્ણુ, આ બધા જ દેવો ત્રિપુંડ પણ કરે છે અને રુદ્રાક્ષને પણ ધારણ કરે છે. કોઈ એમ કહે કે અમે વૈષ્ણવ, અમે થોડા કંઈ રુદ્રાક્ષ પહેરીએ, કે અમે વૈષ્ણવ, અમે થોડા ત્રિપુંડ કરીએ, તો જે વૈષ્ણવને માનો છો એની પત્ની જે વિષ્ણુને બહુ પ્રિય છે એ લક્ષ્મીજી શિવલિંગની પણ પૂજા કરે છે, ત્રિપુંડ પણ કરે છે અને રુદ્રાક્ષને પણ ધારણ કરે છે.
એટલે ખોટા એવા વેમમાં ન રહેવું કે શિવને અમે ન પૂજી શકીએ કે અમારાથી ન થાય. જગતના ત્રિદેવો સમાન જ છે, પણ સમયાંતરે એને જુદા જુદા સ્વરૂપ લીધા છે, બાકી એને કોઈ જુદા કરી શકે નહીં.